ખાસ 21 ઉપાય જાણો. મિત્રો, તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે શું કરી શકાય? આ વિડીયોમાં જાણો 21 સરળ ઉપાયો, જેનાથી તમારા ઘરમાં સદાય માટે ખુશીઓનો વાસ રહેશે. જ સવારની શરૂઆત. સવારે ઘરની મુખ્ય દ્વારથી પવિત્ર પાણી છાંટવાથી ઘરમાં પાવનતા અને દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પૂજા રૂમ. ઘરના ઈશાન દિશામાં પૂજા રૂમ હોય તો ઘરમાં સકારાત્મક શક્તિઓનું પ્રવેશ થાય છે. સાંજ પડતા મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવવો અને પૂજા રૂમમાં દીવો અને આરતીનો શ્રેષ્ઠ પ્રભાવ પડે છે. આ ઉપાયો તમારા જીવનમાં ધન, સુખ અને શાંતિ લાવવા માટે બહુ ઉપયોગી સાબિત થશે. શું તમારું ઘર ખરેખર સકારાત્મક અને પવિત્ર ઉર્જાથી ભરેલું છે? આ વિડીયોમાં જાણો એવા રહસ્યમય ઉપાયો, જેનાથી તમારા ઘરના દરેક ખૂણામાં ખુશી અને સમૃદ્ધિ આવશે. સાવરણી વિશે ધ્યાન રાખો. ઘરમાં કોઈ પણ સમયે 3 નંબરની સાવરણી ઊભી રાખશો નહીં અને તેના પર પગ ન મૂકો, નહીં તો ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધી શકે છે. મીઠાનો ઉપયોગ. દર અઠવાડિયામાં દરિયાઈ મીઠું અથવા રોક મીઠા સાથે ઘરની સફાઈ કરો, જેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં સકારાત્મકતાનો પ્રવેશ થાય છે. પૂજા રૂમ. પૂજા રૂમમાં પૂજનીય મૂર્તિ રાખીને દૈનિક પૂજા કરો, જેનાથી ભક્તિ અને આશીર્વાદ ઘરમાં ટકશે. આ ઉપાયો અજમાવો અને જુઓ કે ઘરમાં કેવી રીતે સમૃદ્ધિ અને સુખની લહેર આવે છે. શું તમે જાણો છો કે જીવનમાં અવરોધો દૂર કરવા માટે શું કરી શકાય? આ વિડીયોમાં જાણો ઘરના સામાન્ય ઉપાયો, જેનાથી પોઝિટિવ એનર્જી અને સમૃદ્ધિ આવે છે. સૂપ અને લીમડાના પાનનો પ્રયોગ. દર 5 મહિના પછી ઘરમાં ગાયના સૂપ પર લીમડાના પાન અને કપૂર બાળી લો, જેનાથી ઘરની નકારાત્મકતા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે. લવિંગ અને ગુગલની સુગંધ. સવારે લવિંગ અને ગુગલનો ધૂપ ઘરમાં આપો, જેનાથી વાયુ પ્રદૂષણ અને રોગો દૂર થાય છે અને સ્વાસ્થ્ય મજબૂત રહે છે. ગાય માટે પહેલી રોટલી. ઘરના બનાવેલી પહેલી રોટલી ગાયને અર્પણ કરો, જેનાથી દેવતાઓ અને પૂર્વજોનો આશીર્વાદ મળે છે. પૂજા રૂમમાં આરતી અને કલશ. પૂજા રૂમના ઉત્તર પૂર્વ ખૂણામાં કાયમ દીવો પ્રગટાવો અને કલશમાં પાણી ભરી રાખો, જેનાથી ઘરમાં શાંતિ અને સુખની કીર્તિ રહે છે.
આ ઉપાયોથી તમે જીવનના અવરોધો દૂર કરી શકશો અને ઘરમાં સદાય સુખ શાંતિની લહેર ફેલાશે. મિત્રો, શું તમે જાણો છો કે ઘરમાં શાંતિ અને પવિત્રતા જાળવી રાખવા માટે કંઈક ખાસ ઉપાયો છે? આ વિડીયોમાં તમને એમ જણાવશે કે કેવી રીતે આગની પવિત્રતા જાળવીને અને સંસ્કારિત પ્રયોગોથી તમારી વ્યક્તિગત અને વ્યાવસાયિક જીવનમાં સુધારો લાવી શકાય છે. અગ્નિ અને ધૂપ. મંદિર અથવા પૂજા રૂમમાં લાગેલી આગને મોં વડે ફૂંક મારીને ક્યારે ઓલવશો નહીં. ધૂપ, અગરબત્તી અને હવનની સામગ્રી દક્ષિણ પૂર્વ ખૂણામાં રાખવી, કારણ કે તે અગ્નિ દિશાને અનુરૂપ છે, જે ઘરમાં પવિત્રતા લાવે છે. મોર પાંખના ફાયદા. વિદ્યાર્થી હોય તો તમારા અભ્યાસના ટેબલ પર મોર પાંખ રાખો. તે અભ્યાસમાં સફળતા અને સકારાત્મકતા લાવે છે. મંગળ અને વિખવાદ. જો સંબંધોમાં વિખવાદ વધી ગયો હોય તો મંગળ નબળો હોય તેવું મનાય છે. તેનો ઉપાય કરવા માટે શનિવારે સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ, જેનાથી ઘરમાં શાંતિ અને સન્માન વધે છે. રાહુ દોષ. જેઓની કુંડળીમાં રાહુ દોષ હોય તેઓ માટે આ ઉપાયો ખૂબ ફાયદાકારક છે. આ વિડીયોમાં આ રહસ્યમય અને પ્રાચીન ઉપાયો જાણીને તમે જીવનના મુશ્કેલીઓથી મુક્ત થઈ શકશો. મોર પાંખ અને રાહુનો અશુભ પ્રભાવ. ઘરના ઉત્તર પશ્ચિમ દિશામાં મોરનું પીંહ રાખવાથી રાહુના નકારાત્મક પ્રભાવમાં ઘટાડો થાય છે. આ દિશામાં પાંખ મૂકીને ઘરમાં પવિત્રતા અને સંરક્ષણનો વાસ લાવી શકાય છે. અમાવસ્યાની સફાઈ. દરેક અમાવસ્યાના દિવસે ઘરની સંપૂર્ણ સફાઈ કરો અને બિનજરૂરી વસ્તુઓ દૂર કરો, જેનાથી ઘરમાં શાંતિ અને સમૃદ્ધિનો પ્રવેશ થાય છે. આ સાથે કાચી લસ્સીનો ટુકડો પવિત્ર સ્થાન પર મૂકી ત્યાં અગરબત્તી પ્રગટાવો, જેનાથી ઘરની નકારાત્મકતા દૂર થાય છે. ઉત્તર પૂર્વ ખૂણો. ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં પૂજા સ્થાન બનાવો અને આ સ્થાનને હંમેશા પ્રકાશિત અને સ્વચ્છ રાખો, કારણ કે આ ખૂણામાં દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે. શું તમે જાણો છો કે નકારાત્મક ઉર્જા અને આર્થિક મુશ્કેલીઓ દૂર કરવા ઘરમાં કયા ઉપાયો અપનાવી શકાય? આ વિડીયોમાં આપણે જોઈએ છીએ એવા અમૂલ્ય વાસ્તુ ઉપાયો, જેનાથી ઘરમાં લક્ષ્મીનું વાસ થાય અને આરોગ્યમાં સુધારો થાય. દક્ષિણ પશ્ચિમ ખૂણામાં લાલ બલ્બ. જો ઘરમાં દેવું અને માંદગીની સમસ્યા સતત રહેતી હોય તો ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં લાલ બલ્બ પ્રજ્વલિત રાખો. આ ઉપાયથી ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સમૃદ્ધિ આવે છે.
આલમારીનું સ્થાન. ઘરમાં મોંઘી વસ્તુઓ અને મની માટેની આલમારીને ઉત્તર દિશામાં રાખો, જે લક્ષ્મીજીનો આશીર્વાદ લાવીને ઘરમાં ધનનો વધારો કરે છે. રસોડામાં કપૂર સળગાવવું. રાત્રે રસોડું સાફ કર્યા પછી નાના વાસણમાં કપૂર સળગાવો, જેનાથી ઘરમાં પાવનતા અને આરોગ્યમાં લાભ મળે છે. 1. આ પ્રથા ખોરાક અને આરોગ્યમાં લક્ષ્મીનો આશીર્વાદ લાવે છે. શું તમે જાણો છો કે ઘર અને સંબંધોમાં શાંતિ અને પ્રેમ જાળવવા માટે કેટલીક સરળ વાસ્તુ પદ્ધતિઓની મદદ લઈ શકાય છે? આ વિડિયોમાં અમે તમને એવા ઉપાયો વિશે જણાવીશું જેનાથી તમારા ઘર અને સંબંધોમાં સકારાત્મકતા અને આનંદ વધે. બેડ પર ખોરાક ન ખાવું. બેડ પર બેસીને ક્યારે ખોરાક ન ખાવા જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દુઃસ્વપ્ન અને નિરાશાની શંકા વધે છે. ચંપલની વ્યવસ્થા. ઘરમાં ચંપલ ઊંધા ન રાખવા અને તેને ગોઠવેલી સ્થિતિમાં જ રાખવી જોઈએ. ચંપલ ખૂણામાં ઢીલી અને વેરવિખેર રાખવાથી ઘરમાં નકારાત્મકતા અને ગરીબીનો સંકેત મળે છે. પતિ પત્ની માટે કપૂરનો ઉપયોગ. પતિ પત્ની વચ્ચે પ્રેમ અને સકારાત્મકતા જાળવવા માટે બેડરૂમમાં કપૂર સળગાવવો. રાત્રે સૂતા પહેલા કપૂર પ્રગટાવવાથી તણાવ દૂર થાય છે, સંબંધોમાં મીઠાશ આવે છે અને પ્રેમમાં મજબૂતી આવે છે.
પ્રવેશના દરવાજા વિશે જાણકારી. ઘરમાં માત્ર એક મુખ્ય પ્રવેશદ્વાર જ રાખવો અને તે ઉત્તર અથવા પૂર્વ દિશામાં હોય તે વાસ્તુશાસ્ત્ર મુજબ શ્રેષ્ઠ માનવામાં આવે છે. ત્રણ પ્રવેશદ્વાર અથવા દક્ષિણ દિશાનો પ્રવેશ અશુભ માનવામાં આવે છે, જેનાથી ઘરમાં નકારાત્મકતા આવી શકે છે. તુલસીનો પાવન છોડ. તુલસીનો છોડ ઘરમાં સકારાત્મક ઉર્જાનો સ્ત્રોત ગણાય છે. ઘરના ઉત્તર દિશામાં તુલસીનો છોડ રાખવાથી શાંતિ, સમૃદ્ધિ અને પ્રગતિ મળે છે અને ઘરમાં સકારાત્મક અસર રહે છે. શું તમારો ઘરમાં દેવી લક્ષ્મી અને આદરણીય પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટેના સરળ ઉપાયો જાણી શકો છો? આ વિડિયોમાં અમે લાવ્યા છીએ ઘરમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ જાળવવા માટેના અમુક ખાસ વાસ્તુ ઉપાયો. પ્રવેશદ્વારની સફાઈ. દેવીઓ અને લક્ષ્મીજીને સ્વચ્છતા બહુ પસંદ છે. ઘરના વડા પ્રવેશદ્વારને સાફ રાખો અને ઘરની બહાર ગંદકી ટાળો. ઘરની ઉત્તર દિશામાં મની પ્લાન્ટ અથવા અન્ય હરિયાળા છોડ લગાવવાથી સકારાત્મકતા અને શાંતિ વધે છે.
સરસવના તેલનો દીવો. સાંજે પૂજા કરતી વખતે સરસવના તેલમાં બે લવિંગ સાથે દીવો પ્રગટાવો. આ દીવો પ્રવેશદ્વારની બંને બાજુએ રાખવાથી દેવી દેવતાઓનો આશીર્વાદ મળે છે અને પૂર્વજોના આશીર્વાદ પણ સાથે રહે છે. ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે કેટલીક સરળ પરંતુ શક્તિશાળી વાસ્તુ ટિપ્સ. રોટલી બનાવતી વખતે ખાસ ઉપાય. જ્યારે પણ તમે રોટલી બનાવો ત્યારે તપેલી ગરમ થાય પછી તેમાં થોડી દૂધ છાંટો. આ કરવાથી દરેક પ્રકારના દોષમાંથી મુક્તિ મળે છે. સાથે સાથે પહેલી રોટલી ગાયને ખવડાવવી. રોટલીમાં થોડું ગોળ અથવા ખાંડ પણ નાખો, જે ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવશે. સૂર્યાસ્ત અને ઘર. સૂર્યાસ્ત પછી ઝાડવું ન કરવું જોઈએ, કારણ કે આથી મહાલક્ષ્મી ઘરની બહાર નીકળી શકે છે અને ઘરમાં નકારાત્મક શક્તિનું પ્રવેશ થાય છે. રસોડું અને દિશા. રસોડું દક્ષિણ પૂર્વ દિશામાં હોવું જોઈએ. રસોડાની દિવાલો પર લાલ, નારંગી અને ગુલાબી રંગથી પેઇન્ટ કરવો શ્રેષ્ઠ છે અને ટેબલ, ડ્રોઈંગ રૂમ અને કામકાજ માટે સ્થાન ઉત્તર દિશામાં હોવું જોઈએ. કાંટાવાળા છોડ અને અન્ય મોંઘવારી ટાળો. ઘરમાં કાંટાવાળા છોડ અથવા આલુ, કેળા અને દાડમના ઝાડ ન લગાવવા, કેમ કે તે આપત્તિ અને આરોગ્ય સમસ્યાઓનું કારણ બની શકે છે. આ ઉપાયો તમારી જિંદગીમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે. વાસ્તુશાસ્ત્રના 20થી 24 નંબર સુધીના મહત્વપૂર્ણ ટિપ્સ, જે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવશે. પાણીથી નફાની ચેતવણી. જો તમારા ઘરમાં નળનું પાણી ટપકતું હોય તો આથી ઘરમાં નકારાત્મકતા અને નફાની ખોટ થઈ શકે છે. ટપકતા પાણીને તાત્કાલિક સુધારવી જોઈએ. પાણીમાં મીઠું અને હળદર મિક્સ કરીને ઘરની સફાઈ કરવાથી સકારાત્મક શક્તિમાં વધારો થાય છે. શુક્રના આશીર્વાદ માટે સુગંધિત ફૂલો. ઘરના મુખ્ય પ્રવેશદ્વારમાં સુગંધિત ફૂલો વાવવાથી નાણાકીય સ્થિતિ મજબૂત અને ખુશહાલ બની શકે છે. ખાસ કરીને શુક્રવારના દિવસે આ કરવા પર શુભ ફળ મળી શકે છે. અલમારીમાં કપડાની વ્યવસ્થા. કપડાને ગોઠવીને અને અલમારીને રાખીને તમે ઘરમાં દુશ્મનાવટ અને અવ્યવસ્થાનું નિવારણ કરી શકો છો. વિખેરાયેલા કપડાથી ઘરમાં નકારાત્મક અસર અને સંબંધોમાં તણાવ આવી શકે છે. યાત્રા માટેનો દિશા ઉપાય. જ્યારે તમે પ્રવાસ માટે જાઓ ત્યારે તમારા ઘરની એક્સિટ પર જઈને પ્રથમ વિરુદ્ધ દિશામાં ચાર પકડેલા પાક્યો પછી યાત્રા કરો. આ રીતે તમારી યાત્રા અને કામ સફળતા તરફ આગળ વધે છે.
તૂટેલા કાચ માટે તાત્કાલિક પગલાં. જો તમારા ઘરમાં તૂટેલા કાચ હોય અથવા કોઈ તિરાડ હોય તો તેને તરત જ દૂર કરો. આ રીતે તમે નકારાત્મકતા અને દુઃખના ભયમાંથી છુટકારો પામશો. આ વાસ્તુ ટિપ્સ તમને ઘર અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવવામાં મદદ કરશે. બેડરૂમમાં શૂઝ અને ચપ્પલ ન રાખો. બેડરૂમમાં પગરખા અને ચપ્પલ રાખવાથી ઘરમાં માંદગી અને નકારાત્મક શક્તિઓનો પ્રભાવ થઈ શકે છે. જ્યારે તમે પગરખા અને ચપ્પલને ભૂલી જાઓ ત્યારે તેને બેડરૂમની બહાર પશ્ચિમ દિશામાં રાખો. આ રીતે તમે પોઝિટિવ એનર્જી બની રાખી શકો છો. કાંટાવાળા છોડથી બચો. વાસ્તુશાસ્ત્ર અનુસાર કાંટાવાળા છોડ ઘરમાં ન રાખવાનો સલાહ આપવામાં આવે છે, કારણ કે આથી ઘરમાં રોગો અને નકારાત્મકતાનો પ્રભાવ વધી શકે છે. જો તમારા ઘરમાં કાંટાવાળા છોડ હોય તો તેને તરત જ બહાર કાઢી દો. આટલી જ અગત્યની માહિતી. વિડિયો લાઇક કરો, શેર કરો અને વધુ માહિતી માટે સબસ્ક્રાઇબ કરો. હર હર મહાદેવ.